અમદાવાદ શહેર પોલીસ કમિશનર શ્રી જ્ઞાનેન્દ્રસિંહ મલિકે સેક્ટર 2 સંયુક્ત પોલીસ કમિશનર શ્રી જયપાલસિંહ રાઠોડ તથા નાયબ પોલીસ કમિશનર ઝોન 6 શ્રી રવિ મોહન સૈની દ્વારા સામાન્ય પ્રજાના લોકમાનસ ઉપર પોલીસની એક સારી છાપ અને પોલીસ પ્રજાનો મિત્ર છે, જે સૂત્ર સાર્થક બને તે માટે પ્રજા કલ્યાણ તથા પ્રજા ઉપયોગી કાર્યવાહી કરવા તમામ પોલીસ અમલદારોને સૂચના કરવામાં આવેલ છે. જે સંદર્ભે તારીખ 21/7/2025ના રોજ કાગડાપીઠ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગીતા મંદિર એસટી બસ સ્ટેન્ડની ખાતે નાઇટ ડ્યુટીમાં બે હોમગાર્ડ જવાન રાકેશભાઈ પારગી અને દિનેશભાઈ પરમાર જ્યારે પેટ્રોલિંગમાં હતા ત્યારે એક બાળક બિનવારસી મળી આવ્યું હતું, જેથી તેને પ્રાથમિક પૂછપરછ કરીને તેના વાલી અંગે કોઈ જાણ ન મળતા કાગડાપીઠ પોલીસ સ્ટેશન ખાતે લાવીને સી ટીમને સોંપવામાં આવ્યું હતું. ત્યારે સી ટીમમાં ફરજ બજાવતા વુમન કોન્સ્ટેબલ ચંદ્રાબેન મકવાણા તથા ઇન્વેસ્ટિગેશન સ્કોડ હેડ કોન્સ્ટેબલ કિરણભાઈ વસાવા તથા કોન્સ્ટેબલ સુખદેવભાઈએ બાળક સાથે સહાનુભૂતિપૂર્વક વાતચીત કરીને તેને યોગ્ય વાતાવરણ પૂરું પાડ્યું હતું અને ચા નાસ્તાની પણ વ્યવસ્થા કરીને તેની સાથે જુદી જુદી વાતો કરતા જાણવા મળ્યું હતું કે બાળક મનોદિવ્યાંગ છે અને બાળક પોલીસ સાથે આત્મીયતા તથા બાળકે પોતાનું નામ અંશુ છે, ત્યારે ઉંમર 14 વર્ષની છે અને પોતે સુરત મુકામે રહે છે તથા સુરતમાં એક વખત પાંડેસરા પોલીસ સ્ટેશને ગયેલો છે અને પપ્પાનું નામ પ્રદીપકુમાર ગુપ્તા છે. ત્યારે પોતે રસ્તા ઉપર ભીખ માંગીને કોઈપણ બસમાં બેસી ગયેલ અને ટિકિટ લઈ લીધેલી હોય તે સિવાય બીજું કંઈ યાદ નથી તેવું જણાવ્યું હતું. ત્યાંથી તુરંત જ ફરજ પરના પોલીસે સુરતના પાંડેસરા પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો હતો અને બાળકના પિતાનો સંપર્ક થયેલો. ત્યારે બાળકના પિતા પ્રદીપકુમાર ગુપ્તા સુરતમાં એમ્બ્રોઇડરીના કારખાનામાં મજૂરી કામ કરે છે અને તેમના પત્ની પણ માનસિક રીતે બીમાર છે અને તેઓ આ પુત્રને કોઈ પણ કહ્યા વગર ઘરેથી જતો રહ્યો છે અને બધા તેની શોધખોળ પણ કરી રહ્યા છે તેવું જાણવા મળ્યું હતું. ત્યારે તેના પિતા સુરતથી અમદાવાદ ખાતે આવી પહોંચ્યા હતા અને કાગડાપીઠ પોલીસ સ્ટેશન ખાતે દીકરાનો કબજો મેળવેલ અને પિતા પુત્રના આ મિલનથી પોલીસ સ્ટેશનમાં ભયાવહી દ્રશ્યો સર્જાયા હતા. જ્યારે પિતાએ પોલીસનો આભાર માનતા જણાવ્યું હતું કે અંશુ મનોદિવ્યાંગ હોવાથી તેને પરત મળવાની અપેક્ષા ખૂબ જ ઓછી હતી, ત્યારે આવા સમયે પોલીસ દેવદૂત બનીને પુત્રને શોધી આપ્યો, જેથી પોલીસનો તેઓએ ખૂબ ખૂબ આભાર માન્યો હતો.